જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું એક હનુમાનજીના પરમ ભક્તની વાર્તા લઈને આવી છું, તો તમે ધ્યાનથી સાંભળજો. સૌરાષ્ટ્રના સૂકા પ્રદેશમાં આવેલું રતનપુર ગામ વર્ષોથી દુષ્કાળ અને દુઃખમાં ફસાયેલું હતું. વરસાદ ઓછો, રોજગાર નહીં અને લોકોના દિલમાં આશા પણ સુકાઈ ગઈ હતી. એ ગામમાં હરિભાઈ નામનો ગરીબ મજૂર રહેતો હતો. હરિભાઈ પાસે દુનિયાની દ્રષ્ટિએ કશું નહોતું, પણ તેના દિલમાં ભગવાન માટે અખૂટ શ્રદ્ધા હતી. ગામની બહાર વાવની નજીક આવેલું એક જૂનું હનુમાનજીનું મંદિર લોકોના મનમાંથી અને યાદમાંથી પણ ખોવાઈ ગયું હતું. મંદિરની છત તૂટી ગયેલી, દિવાલોમાં ભીંસા અને અંદર અંધકાર. પણ હરિભાઈ રોજ સવારમાં ત્યાં જઈને જમીન સાફ કરતો, તૂટેલા દીવડામાં તેલ નાખતો અને દીવા પ્રગટાવતો. લોકો તેને પાગલ કહેતા. "આ મંદિરે હવે કોઈ શક્તિ નથી," લોકો મજાક કરતા. પણ હરિભાઈ હળવે સ્મિત સાથે એટલું જ બોલતો, "શક્તિ મંદિરમાં નહીં, વિશ્વાસમાં હોય છે." હરિભાઈની દીકરી સીતા બાળપણથી જ નબળી હતી. એક દિવસ તે અચાનક બેભાન પડી ગઈ. શરીર ઠંડુ પડતું હતું. ગામના ડોક્ટરે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, "હવે ભગવાન સિવાય કોઈ રસ્તો નથી." આ વાક્ય હરિભાઈ માટે આશા બની ગયું. એ રાતે આકાશ કાળા વાદળોથી ભરાઈ ગયું. વીજળી ગર્જના કરતી હતી. હરિભાઈ દીકરીને બાહોમાં લઈ મંદિરે પહોંચ્યા. તે જમીન પર લોટી પડ્યો. આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. "હે મહાવીર, આ દીકરી તારી અમાનત છે. જો આજે તું બચાવી લેજે, તો આખી જિંદગી તારો દીવો હું જળતો રાખીશ." એ ક્ષણે મંદિરમાં અદ્ભુત ઘટના બની. પવન અચાનક શાંત થયો. દીવો આપોઆપ તેજસ્વી રીતે જળવા લાગ્યો. મંદિરમાંથી લાલ પ્રકાશ ફેલાયો. હરિભાઈએ પોતાની આંખે જોયું. મૂર્તિના ચરણમાંથી હળવો પ્રકાશ નીકળ્યો અને સીતાના કપાળ પર પડ્યો. દીકરીએ ધીમેથી "બાપા" કહી આંખ ખોલી. સવાર પડતાં જ ગામમાં ચમત્કારની વાત આગ જેવી ફેલાઈ. જે લોકો હરિભાઈ પર હસતા હતા, એ જ લોકો આજે મંદિર સામે. થોડા દિવસોમાં એક વધુ ચમત્કાર થયો. વર્ષોથી સૂકું પડેલું વાવ ફરી પાણીથી ભરાઈ ગયું. ગામમાં પ્રથમ વરસાદ વરસ્યો. લોકોની આંખોમાં ફરીથી જીવન આવ્યું. હરિભાઈએ કોઈ દાન સ્વીકાર્યું નહીં. તેણે માત્ર એટલું કહ્યું, "જો સાચો ઉપકાર કરવો હોય તો કોઈ ભૂખ્યાને ભોજન આપજો અને કોઈ નિરાશ માણસને આશા આપજો." આજે પણ રતનપુર ગામમાં માનવામાં આવે છે કે જે વ્યક્તિ સાચા દિલથી હનુમાનજીનું નામ લે છે, તેના જીવનમાં ચમત્કાર જરૂર થાય છે.
દેખાય કે ન દેખાય, કારણ કે ભગવાન ત્યારે જ પ્રગટ થાય જ્યારે માનવીનો વિશ્વાસ સંપૂર્ણ બને છે. અવશ્ય. ચમત્કાર પછી ગામમાં ભીડ વધતી ગઈ. દૂર દૂરના ગામોથી લોકો રતનપુર આવવા લાગ્યા. કોઈ બીમાર સંતાન માટે, કોઈ રોજગાર માટે, કોઈ માત્ર દર્શન માટે. મંદિર ફરી જીવંત બન્યું. પણ હરિભાઈના મનમાં એક જ અજીબ ઉદાસી હતી. એને લાગ્યું કે લોકો હવે ભગવાનને નહીં, ચમત્કારને પૂજવા લાગ્યા છે. એક સાંજે હરિભાઈ મંદિરમાં એકલો બેઠો હતો. દીવો ધીમે ધીમે જળતો હતો. હરિભાઈએ આંખ મીચી અને હૃદયથી પ્રાર્થના કરી, હે મહાવીર, જો તું મને કંઈ સમજાવવું હોય તો આજે સમજાવ. એ રાતે હરિભાઈને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં તેણે જોયું કે મંદિર તો ઊભું છે, પણ ભગવાનની મૂર્તિ ગાયબ છે. લોકો ઝઘડી રહ્યા છે, કોઈ કોઈને દોષ દે છે. ત્યાંથી એક અવાજ આવ્યો, જ્યારે વિશ્વાસ સ્વાર્થ બની જાય છે, ત્યારે ભગવાન દૂર થઈ જાય છે. હરિભાઈ ઊંઘમાંથી ચોંકી ગયો. આંખોમાં પાણી હતું, પણ હૃદયમાં પ્રકાશ હતો. તેને સમજાઈ ગયું કે હવે તેની જવાબદારી વધારે છે. આગલા દિવસે હરિભાઈએ ગામના લોકોને ભેગા કર્યા. તે બોલ્યો, આ મંદિર પૈસા માટે નથી, અહંકાર માટે નથી અને ચમત્કાર બતાવવાની જગ્યા પણ નથી. લોકો શાંત થઈ ગયા. હરિભાઈએ આગળ કહ્યું, જો તમને સાચો ચમત્કાર જોવો હોય તો એકબીજાને મદદ કરો, વૃદ્ધોને માન આપો અને ભૂખ્યાને ભોજન આપો. એ દિવસથી મંદિરમાં એક નવો નિયમ શરૂ થયો. દરેક શનિવારે ભંડારો, ગરીબ બાળકો માટે પાઠશાળા અને એક નાનકડું દવાખાનું શરૂ થયું. આ બધું કોઈ ચમત્કાર વગર થયું, પણ લોકોના જીવન બદલાવા લાગ્યા અને એ જ સાચો ચમત્કાર હતો. કહે છે કે આજે પણ રતનપુર ગામમાં જો કોઈ નિષ્ઠાપૂર્વક સેવા કરે છે, તો તેના જીવનમાં અજાણી રીતે માર્ગ ખુલી જાય છે, કારણ કે ભગવાન ત્યાં જ વસે છે જ્યાં માનવતા જીવંત હોય. સમય પસાર થતો ગયો. રતનપુર ગામ હવે સમૃદ્ધ બન્યું. મંદિરમાં ભક્તોની આવન-જાવન વધતી ગઈ. લોકો હરિભાઈને સંત સમાન માનવા લાગ્યા. કેટલાક લોકો તેના પગે પડી આશીર્વાદ માગવા લાગ્યા. પણ હરિભાઈના હૃદયમાં અશાંતિ હતી. એક દિવસ ગામમાં એક અજાણ્યો સાધુ આવ્યો. ફાટેલા વસ્ત્ર, હાથમાં લાકડી અને આંખોમાં તીવ્ર તેજ. એ સીધો મંદિરમાં આવ્યો અને ઊંચા સ્વરે બોલ્યો, જો આ મંદિર સાચું હોય, તો આજે અહીં કોઈ ચમત્કાર થવો જોઈએ.
લોકો ઉત્સુક બની ગયા. બધાની નજર હરિભાઈ પર હતી. સાધુ હરિભાઈ પાસે આવ્યો અને કહ્યું, જો તારો ભગવાન સાચો હોય તો મારી આ લાકડીમાં જીવ ભરી બતાવ. ગામમાં સન્નાટો છવાઈ ગયો. હરિભાઈ શાંત રહ્યો. તેણે આંખ મીચી અને મનમાં કહ્યું, હે મહાવીર, હું ચમત્કાર બતાવવાનું સાધન નથી, હું તો તારો સેવક છું. એક ક્ષણે કંઈ જ ન થયું. લોકોમાં નિરાશા છવાઈ ગઈ. પણ હરિભાઈના ચહેરા પર અચળ શાંતિ હતી. તે જ રાતે ભારે આગ લાગી. મંદિર પાસેની ઝૂંપડીઓ સળગવા લાગી. લોકો ગભરાઈ ગયા. પવન તેજ હતો. આગ મંદિરે પહોંચે તેવી ભીતિ હતી. હરિભાઈ આગળ આવ્યો. કોઈ ભાષણ નહીં, કોઈ ચમત્કારની માંગ નહીં. તેણે માત્ર લોકોને એકસાથે કામ કરવા કહ્યું. સ્ત્રીઓએ પાણી ભર્યું, યુવાનોએ દિવાલો તોડી આગ અટકાવી, વૃદ્ધોએ બાળકોને સુરક્ષિત સ્થળે લઈ ગયા. રાતભર લોકો લડ્યા. સવાર થયાં આગ બુઝાઈ ગઈ. મંદિર બચી ગયું. એક પણ જાનહાનિ ન થઈ. અજાણ્યો સાધુ આગળ આવ્યો. તેના આંખમાં આંસુ હતા. તે બોલ્યો, આજ સુધી હું ચમત્કાર શોધતો ફર્યો, પણ આજે સમજાયું, માનવતાની એકતા જ સૌથી મોટો ચમત્કાર છે. સાધુએ માથું નમાવ્યું અને ચાલ્યો ગયો. રતનપુર ગામ આજે પણ શાંતિથી જીવતું ગામ છે. ત્યાં કોઈ મોટો ચમત્કાર નથી થતા, પણ કોઈ ભૂખ્યું સૂતું નથી. અને એ જ કારણ છે કે લોકો કહે છે, અહીં ભગવાન દેખાતો નથી, પણ ભગવાનની હાજરી અનુભવી શકાય છે. લોકો, આવા ચમત્કાર ઘણા માણસોની જીવનમાં બને છે. જો તમને મારી આ વાર્તા સારી લાગી હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.